એટલે બીજો પાવડો નતો લાયો તું?
ના.
એટલે મજૂરી કર, મારે તને પરણાવવાનું નહીં ગોડા.
બટો થું તાણી.
બટાટા કોઈ ના મેળાવે, મારા તો વૈસલોમાં પરણાવવાના. વરિયાળી ભરાવું માર્કેટમાં કે ગંજમાં? ના, ગંજમાં ભરાવું, માર્કેટમાં ને ગંજમાં ભરાઈ દઉં. અને તને હે ઘોડા સડાવું ને પેલા આવે ને ડીજે ને બીજે ને બીજે ને ઠાઠ બંધ કરી અને તારું વરઘોડું કરવું છે. તારે પરણવું છે ને?
ઓ ઓ.
એટલે ના પાડતે શીશ કી ગધાડા.
ના ચાવ નહીં પાડવાની હોય.
ઓ આજે ગીધા રૂપિયો નહીં, પરણવું છે હજી તો વરિયાળી એમની મૂપી છે. મારો બેટો આ નેમ ચકડું તો શરમાતું છે ને, મારે બાપની તો શરમ કોઈ લગી રાખતો જ નહીં. ખબર નહીં પડતી, શરમ નહીં આવતી તને?
ના.
હારું હેડ તો કામ કર ફટોફટ, હેડ તને પરણાઈ દી હેડ તને લાગ ચો જોઈ છે તે?
ના, એ તો તમારું કોમ આવે જોવાનું તો.
અલે ચોક જોઈને રાખે, અત્યારે વાત કરે, અત્યારે તો બધા છોકરા જોઈને જ રાખે, તારે જોઈને રાખવાનું. એટલે હું ડાયરેક્ટ હગું કહી દેવી છું.
એટલે મારે જોવાનું એમ.
ઓવે.
એ હવા વાયો હો. મારું બેટું વાનું શિયાળાનું શાક ગાતું હોય ને, શરદી તો કદી થાય જ ના. દબ્બર સારું હાર્યું હવાનું શાક. થોડો લઈ જવા દો, આજ તો શાક હવાનું ખાવું. હા, અરે મોટો મોટો બટવા દો.
મારી છોકરી કરી નાખી.
અરે વાપર્યો, આ હવારનો મજૂરી કરી કરું હું તો તને એમ થાય કે લાવો ઘેર જઈને થોડી ચા લેતો આવું.
હા. હા, ઈ તો માણસો સાચી વાત હો. કા પેલું કોક વરિયાળી બટે જલ્દી. પેલું આપણા ખેતરમાં જો ખૂણા.
અલ્યા ચિયો છે આપણા ખેતરમાં? અલ્યા ચિયો છે મારો બેટો?
શી કે હડો એકન ધોળો બગલા જેવો હ કોક.
અને એ પાછું મારા ખેતરમાં વરિયાળી લઈ જાય. અલ્યા મેલો ભોડામ પાવડો જો વારું કે બેઠો કહી દઉં, ગુડીએ બેહક નહીં બેઠો જો વારું કે હમણે
હેડજો હેડજો. આ હડો હેડો એકન હેડજો.
એને થોડી શરમ જ નહીં આવતી. હેડ ટુ દોડ જો વારું કે આ ક્ષેત્રમાં કૂતરા આવે ને, કૂતરો તો વિચાર કરે છે.
સાચી વાત હો.
જોયો છે કૂતરાનો પગ છે?
આટલા હું આવડો થયો, મને કદી કૂતરું નહીં જોયું.
તાણ ભૂકા કાઢી નાખું છું હમણાં વારું કે એટલે મારી રીનીને ખબર નહીં વારું કે
હડો. સાચી વાત હો.
ઓહો, આટલા ની તો મારું શું હવાનું શાક ખાત તો એવું બનાવું ને તો એવું આમ જબ્બર શાક બનાવવાનું હો. શિયાળામાં બહુ સારો આર્યો. પાકો પાકો લેવા દે.
ચોથી આવ્યો છે? એટલે આ તો પેલો છે મેલો.
અરે ઢગલો ચલો કર રે વરિયાળી.
આ હું લીધું તે?
એટલે આ તો શાક કરવા લીધો હવા.
અલ્યા વરિયાળી છે તારી હગલી વરિયાળી. તું મારા ક્ષેત્રમાં, તું મારા ક્ષેત્રમાં વરિયાળી લેવા આવ્યો. એટલે આ કૂતરું આવતા મારા ક્ષેત્રમાં વિચાર કરે છે ને તું વરિયાળી લઈ દે, તને લાજ આવે છે? છોડ હાવ હવા.
કદી કૂતરું ભાડી વા.
અલ્યા છોડ, લગા મેલો લમણા નહીં હમણાં.
એટલે બલ્લુ હલકી આટલો શાક કરવા ખાલી.
હા બલ્લુ હાલે, બલ્લુ તે પેટ્રોલ હાલ્યું તું.
પેટ્રોલ તો તમે ચોરી કરતા હતા, હું ચો ચોરી કરું?
હા એ હવે દયા અને એમાં બલ્લુ ક્ષેત્રમાં આવ્યા તમે.
અલ્યા ગધાડા, તે મને પેટ્રોલમાં તો એક પાટું છોડી તું અને હું તને હાર્યું આલુ વરિયાળી.
તે મને પાવડો ના છોડ્યો.
પાવડો નહીં, હું તો મહિને નાખું, ગત્તું મહિના નાખું. લે પકડજે લે.
હો વરિયાળી, આ તો વરિયાળીનું શાક કરે એવા હી પા તો નહીં.
ચમ આ ક્ષેત્રમાં પગથી ચમ મેલ્યો કે ખાલી
એટલે હું હમણાં
ઢીલો પાડ, ઢીલો પાડીને વાત કરે બાપુ, અમે ઢીલું પડવાનું. પાવડો મેલ ના હમણાં મેલું હમણાં ની પાછો સોરું છે, પાવડો લેશે લે. અલ્યા ને બોન હમણાં. અલ્યા મને એ છોકરા,
પાઘડી પડતી કરાઈ મારી, હવે તો તું જો.
અલ્યા પાઘડીઓ તો કઈક પડી ગઈ એવી, અત્યારે તો પાઘડીની કોઈ કિંમત જ નહીં હોતી. ભૂક્કા કાઢી નાખું વારું કે. અરે એ બતા લે, મને પડી ગયો લે. એ અલે એ
એ ના
ભૂક્કા કાઢી નાખું.
ટેણિયું, તું મને મારતું વિસી લે.
એ ઈને ના, ઈને પરણાવવાનો શું કાઢી નાખ્યો તારા મને.
અરે વાન, અલ્યા તું જતો રે, તું ઘડીએ ઘડીએ મને
લે ભાવડો 100 વાગી ગયા,
અલ્યા
લોચો પડે
આપણે ઘેર જવાનો ટાઈમ થઈ
એ
ને હમણાં
ગયો. લે
જવાની પથ્થર થઈ લ્યા, એ ભૂક્કા કાઢી નાખું
ભાજી નાખું હમણાં હાલ હમણાં.
કોક લડતું નહીં લે.
તને ઓળખતો નહીં.
એ બાઠ્યા ખૂબ પેલું મગા કોઈ બે જણા
હેડી હેડી જોતા આઈએ.
એ દાડો લગે પેટ્રોલ લેવું છે ને,
લાગતું એવું નહીં. હેડ હેડ
તે પેટ્રોલ તો કોઈ ના લેવા દે.
પેટ્રોલ મારા ક્ષેત્રમાં પગ મેલ્યો ને તો ભૂક્કા ખા.
અલા એ વાઘુભાઈ હું હોય યાર.
લે કાકા પાવડો લે પાવડો.
હમણાં અલ્યા હાર્યું આ ટેણિયું થઈને પાવડો છોડવાનું કે અલ્યા
અલ્યા ટાણિયા ના જગા ભૂક્કા કાઢી નાખ્યો લ્યા.
છોડો છોડો તમે બે જણા.
લે મન પકડો ખાલી પાવડો ફોડું હમણાં.
અલ્યા એક તો ક્ષેત્રમાં આબુ છે કેટલી ગરમી, એક તો ક્ષેત્રમાં અલ્યા એના છોકરા ના કે છોકરાને મારા પરણાવવાનો ઘોડા
લે અરે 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 છોડો, મારવા આવે અરે મારવા આવે.
લે ના લડાઈ લે ભલા આદમી,
ચડાવવાનો છે.
એમ તો હું પૈણા ઉભો રહી.
એટલે યાર ના લડાય હું યાર તમે.
અલ્યા ઓના હું
એટલે મને પકડજે પકડજે ને ભાજી નાખું હાલ.
લડાતું છે.
ઓનું ટેપુ પેટ્રોલ લીધું તો એમાં નતું લેવા, મારા
જો પકડ્યા.
ભાજી નાખું.
ક્ષેત્રમાં એને પેલો વરિયાળી લેવા આવ્યો છો કે.
ઘડીએ ઘડીએ દાદાગીરી કરવા આવે.
ના ના લડાય ના, લડાય ના ભલા આદમી.
અલ્યા તારા વિચાર તો કરો તો કે બલ્લુનું ક્ષેત્ર છે, બલ્લુનું થોડો તો વિચાર કરવો તો.
કાલે પાવડો લે પાવડો પાવડો ફોડ છે.
લાવજે લે ભૂક્કા કાઢી નાખ લે.
તું જતો રે, તું જતો રે નકર હમણાં
યાર રવા પેલો દઈ ગઈ હમણાં.
ઉપાડ
આ એનું કશું પાય
રાહ દોડો.
લાય એ પાઘડી લાય,
નાહી જા તું.
એટલે લઈ જાજે વાઘુભાઈ.
નહીં આલવી.
અલ્યા ભાગડી ભાગડી નહીં આલી, નાહી જા જા ભાગડી તારા બહુ.
પાઘડી લાય નકર હમણાં.
લાય લાય એ બકા આલ દે આલ દે, લાય લાય લાય.
તું લે હાથું લઈ જા કે હમણાં
વરિયાળી ખાઈ કોઈને મજૂરી કરે મરી જવાનો અમે હોય.
હેડો હેડો તમે.
હમણાં જીવતો ઘેર નહીં જાય લે આર્યો હમણાં.
લ્યા
અલે એ છોકરા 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 નડે
લ્યા હેડો તમે હેડો કિયા
અલ્યા હવા લીધો તો સારું હતું, શાક કરવા વળગાડી ગયા.
એવું
ભૂક્કા કાઢી નાખું.
ઉવે પેલા છોકરાના હાથમાં રહ્યો ને,
એ ગોડો દઈ દે લ્યા તાણી.
આમ તો મગજ વગરનું નહીં પાછું, મગજ નહીં
ઓવે તાણી તમને ખબર નહીં.
ખબર નહીં
મારું દેવા
હેડો
ભૂક્કા કાઢી નાખું.
વાળી જ કરે યાર.
ઓવે અરે પાવડો જ તો શું
લઈ જાય ને હાથું લઈ જા.
માં ફોડી નાખો તો
તાચી એટલે સોળ્યો હમણાં.
અરે પેલા એ ચેવડા પાવર કર તમે હેડો હેડો નહીં.
તમે આવી ગયા ને હમણાં હાલ ભાજી નાખું પાછો એને હમણાં.
વાત સાચી તમારી. લો હેડો વાત સાચી હેડો.
ઓનથી બોધીને મારો તમને.
અમે તો હવે રૂમ આણતા હતા ને અવાજ ઓપરેમ દોડીને આયા બોલો.
તમે યાર આખો ભંગ પડાય ને કાતો એને એવો આડો પાડીને મારો જ ને હું શેઠા હોમો.
અલ્યા એ લમણા વાળા જા ને હમણાં ભૂક્કા કાઢી નાખ્યો હમણાં.
તું હજુ જા હોય તે ના, તું બચી ગયો, બે દાણા આવી ગયા નકા આડો પાડીને મારો તમને.
એટલે હવે પેદા થાય જા જા.
હેડો હેડો તમે હેડો.
અલ્યા મારો બુટું તે તાર પેટ્રોલ નતું લેવા દેતું અને આજ મારા ક્ષેત્રમાં વરિયાળી લેવા આવ્યા છે. એ પા બલ્લુના ક્ષેત્રમાં.
એ તો હું ઓળખું, આ એ તો માણસ જ.
અલ્યા એને ખબર નહીં હું ભૂક્કા કાઢી નાખું અને આ મારા ક્ષેત્રમાં કોઈ ભૂંડ કે કૂતરો આબા વિચાર કરે છે કે આ બલ્લુનું ક્ષેત્ર છે તો જેઠો કૂદીને બીજા ક્ષેત્ર જતા રહ્યું વાત કરે છે.
હા, એ તો મને ખબર હે.
નતો આવવાનું તો.
ભૂક્કા કાઢી નાખું, એ બલ્લુના ક્ષેત્રમાં વરિયાળી લેવા આવ્યા છે.
પકડી રાખ્યો ને કમ.
તાળી. એ તો આ છોકરો મારતો મેલેના ગત્તુ મહી નાખે.
ઈવન વાદે એવું ના
છોકરો જોવો ચેવો નહીં વારું કે આ છોકરાને મેં શિયાળાનો ગુણ કેટલો ખવડાયો, એ તો પાવડો હીરો સોડી દો.
ખાલી આ જોજો, ખાલી પાવડો સોળાઈ દે, વાળે ના કરતા.
એ મારી મર્યાદા રાખે. અને તમને જો આ રાયડો કેટલો ઊભો છે, જો ભમરો દેખાય ભમરો?
ના મારે છે ભમરો.
આ નેચા તાકો છે, ચીડી દેખાય ચીડી? એટલે ચીડી ના હોય ગોડા, મારા ક્ષેત્રમાં, એ બલ્લુના ક્ષેત્રમાં.
વાત થાય યાર તમારી.
અમારા ખેતરમાં કદી ના આવે કશું.
પેલો મારા ક્ષેત્રમાં વરિયાળી લેવા આવ્યો, લાજ નહીં આવતી હોય એટલે થોડી એ.
પણ યાર ઈવન વાદે આપણે એવું ના થવાય યાર.
ભમરા આવતા રાયડામાં ભમરા.